આજે મહાશિવરાત્રીના પાવન પર્વ પર દ્વારકા નજીક આવેલા નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને જ્યોતિર્લિંગના દર્શન માટે સવારથી જ ભાવિકોની ભારે ભીડ જામી હતી. વહેલી સવારે યોજાયેલી આરતીનો પણ મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો. તો સાથે દૂર દૂરથી આવેલા શિવ ભક્તોએ નાગેશ્વર ભગવાનની પૂજા અર્ચના પણ કરી હતી.
આદિકાળમાં જ્યારે દક્ષ પુત્રી સતી હતી ત્યારે દક્ષે શંકર ભગવાનનો પૂજામાંથી બહિષ્કાર કર્યો હતો, ત્યારે તેણે ભૂલમાં ચંદ્રને શ્રાપ આપ્યો હતો. આ દિવસે મૃત્યુંજય જાપ કરવાથી ભોળાનાથે ચંદ્રને શ્રાપમાંથી મુક્ત કર્યો હતો. એ માટે મહાશિવરાત્રિનો પર્વ ઉજવવામાં આવે છે. અહીં હજારો યાત્રીઓ આવે છે અને પૂજાપાઠ કરે છે અને ભાવુક થઈ જાય છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગમાંનું એક છે, જે દ્વારકાથી નજીક છે. મહાશિવરાત્રિના હજારો યાત્રીઓ અહીં દર્શન કરવા.